એ માતાજી બધાને. હાલો, કેમ મામા મા મમ્મી ઘડિયા ચાલુ કર્યો છે તમારા ઘરે. એક હું અહીં તો રમી દઈશ.
એકલો એકલો રમે છે તો. હા, તો અહીં બધા ભોળા દાદાનો વીડિયો જોવે છે. બધા નિશાળે કાંઈક કરવાનું છે ને તો શીખે છે બધા. રુદ્રએ ભરી લીધી કેરમ બધું. બધા ભોળા દાદાનો વીડિયો જોવા ચડી ગયા. હું લઈને આવ્યો? કેમ એટલા બધા પૈસા ક્યાં લઈને ગયો?
એક મહિનામાં.
નયન નો હતા ને ચા.
હાલો મીઠાઈ.
તે બિસ્કીટ લીધું.
મારે ગાંઠિયા નથી ખાવા, આજ મને કાંઈક ગળ્યું ખાવાનું મન થયું. પણ તારી પાસે મીઠાઈ છે તો મીઠાઈ ખાને. ના રે ના, મીઠાઈ તો કેમ ખાવી?
એક તો અહીં બાર
મીઠું.
હા, બોલો.
ભોળા દાદા નાટક રમે કરે છે આવડા.
લા ભાઈ, નાટક આવો.
જો બધા કેમ બાકી.
આવી તો જ્યાં ઘરા.
બોલો, શું જોતું છે?
મીઠું, મીઠાઈ ને મીઠું આપો.
મીઠું અહીંયા નથી દાદા.
આપણે હલવાઈ જવાનું છે, ઓલે ફોન કરવાનો છે.
મીઠું તો પૂરું થઈ ગયું છે. કેટલું જોતું છે? એટલું જ છે.
હા, ચાલો ની.
હાલ્યો ને, હું જોતું બીજું? મીઠાઈ?
હા, મીઠાઈ.
હાલ્યો. એટલી જ હતી કે મોટી પેકેટ જોતી?
બેઠું એટલું હાલ છે. બોલો દાદા, મીઠું ને મીઠાઈ
લા, મીઠાઈ કેમ લાવ્યો?
ખાવા.
લા, મેં તને મીઠાઈ નતું લાવવાનું કીધું, મીઠું લાવવાનું કીધું તું.
મને આ મીઠું ખાવાનું, મીઠાઈ ખાવાનું મીઠું.
મીઠ- મીઠાઈ દે. તાર
આ બ્રધર, બેસી જવાનું હેઠ.
તાર ખાતામાં પૈસા કાપ લે વેલા બ- પગારમાંથી.
નહીં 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 નહીં,
તમને ખબર હું હું ખબર મારા ખાતામાં પૈસા કાપી.
તમને ખાવા હોય તો હું ખાઈ લઉં. મારે
નહીં, પછી દઈ આવજા.
હા.
એ નથી, એ ચાલે નીતિ, એ નીતિ, ટાયો ટાયો ટાયો.
સંસદ જેટલું ટાઈમ દેવા જાવ.
એ માથું પડી નથી જવાતું.
હું આ માથે વજન લાગે એટલે મારું પાટું દી જાય.
એ હારું, જો ગાડી રાખો.
લાવો લાવો ગાંઠિયા. પોતે ખાતા નથી, મને મીઠાઈ.
એટલે હું છું.
સોની બોલે તો મને મીઠાઈ નથી ખાવા જતા.
આપણે બાવન નંબરનું પ્લાન વાપરીએ તો કેમ થાય?
હા તો હા, હાલો. હાલો. મને તો નથી ખબર તમારો પ્લાન.
હાલ હાલો, આપણે આપણે તો આપણી તૈયારી કરીએ.
કેમ હવે મીઠાઈ ખવાય? હા,
એ પાછી
આવી ગયો. કેમ ભાઈ? મને ભોળા દાદાએ કીધું કે પાછી દઈ આવો.
કોણે માર્યો?
આ પાછી થોડી લેવાની હોય કઈ હવે. તમે ખાઈ લીધી હોય તો ક્યાં જાવ? મેં ખાધી જોઈ લો. છે બધી આપો આપો.
હાલો, બરોબર, પાંચસો જ દેવાના હતા.
લે, આ કોણ એવું છે?
લા, તમારા ભાઈબંધ મઠ્ઠો ને શ્રીખંડ. તું તો નતો આવતો, પછી અમે આવ્યા જ. તો બેહો બેહો. શેઠ નો.
તો તારા તું આનો શેઠ છો કે આ તારા શેઠ છે?
આ મારો શેઠ છે, પાંચસો વીઘાનો માલિક.
છે.
આ તો ખા ખાઈને આવ્યો, ખાધા વગર.
ખાઈને આવે, ખાવાનું બાકી છે હજી. હજી તો અમારે બાકી છે.
અરે બાકી છે, હવારના નીકળ્યા છે, બપોર બપોર થઈ ગયા.
શાક ને રોટલો બનાવીને નાખ જા.
નહીં નહીં ભરત દાદા, આ મઠ્ઠો આ મઠ્ઠો છે, મઠ્ઠો જ ખાઈને શ્રીખંડ છે, શ્રીખંડ જ ખાય. બસ, આ શ્રીખંડ ને મઠ્ઠો લેવો લો.
શ્રીખંડ ના મઠો લેતા આય.
ક્યાં પડે?
મીઠાઈ લાવી એવું પાછું.
લો ભાઈ, એક મઠ્ઠો અને શ્રીખંડ આપી દો ને. મઠ્ઠો ને શ્રીખંડ. આ મઠ્ઠો.
મીઠાઈ.
આલો આ મઠ્ઠો અને આ શ્રીખંડ અને આ મીઠાઈ.
મીઠાઈ કેમ લેવી?
હજાર રૂપિયા થયા. આલે તમારા પાંચસો પાંચસો.
હવે
આ મઠ્ઠો અને આ શ્રીખંડ.
ભલે મીઠાઈ.
આ તો મેળો આવી ગયો છોકરાના.
લે.
આપણે તો અત્યારે
મીઠાઈ કેમ લાવ્યો ભાઈ તું ફાંસી?
ખાવા લેવા પડે દે આપણે. આપણે અત્યારે મટન ચિકન ખાવું, સવારે બપોર મટન ચિકન ખાવું, બપોરે મટન ચિકન ખાવું.
આપણે તો ઈજ ખાવાનું છે ને.
સાઈડ માં તો શ્રીખંડ પાછો મીઠાઈ જા.
ત્યાં
ક્યાં થાય? પૂછતી ક્યાં તા?
તારા એલા.
મટન ચિકન મૂકવા તમે તો કીધું.
તમે તો કીધું. તાર કયો નામ હાલ તો
આમાલ તો આમાલ લાઈ એને ની તારા ભાઈબંધ ને કહેતો ના.
એને જવા દો ને.
એ ભણે
કેમ? ના, કાંઈ વાંધો નહીં.
નહીં રખાય કેવું તો
નહીં નહીં, હવે હાલ.
ફોન કરી. એ હાલો ભોળા દાદા, ઓલી તરફાણની રેકડી હલવાણી છે, હાલો ની ખેવા.
બોલ લે કા. આડી હું બકુલા ને મમરાને ફોન કરીને આવું.
તો બકોલને હમણાં ન લેવા, આપણે બે જઈએ.
એ હા.
હાલો ને.
ના, એને ફોન કરું લેતા રહી બીને. ઉપાડતા નથી.
ફોન હું કઈ પાડું
રિંગ તો અહીંયા વાગે છે.
જોજે તો.
તો તો લે, આ તો મમરો, આ તો બકુડો.
હા હા,
લે, તને ખબર નથી પડતી?
તારે તમારા માણસ મીઠાઈ ખાવાનું મન થયું તું.
હે
ભાગ તાર ભાગવાનું. હાલો, આપણે તો મીઠાઈ ખાઈ.
હા, આપણે તો મીઠાઈ ગયા.
આ ભોળા દાદા
બોલો.
તને કીધું ને આવું,
આવો છો કે?
હા, આવીએ છે. તને કીધું
એ હા
તને કીધું ને આવું.
નથી?
હાલો, પૂરું.
હા હા હાલો પૂરું.
હાલો, બધાય નાટક બધાય પૂરું કરી નાખ્યું છે.
આવો.
આડી આપણે કેવાની પડી. હાલો આજે.
તો જો મારા પપ્પા આપણા આ ફ્રૂટ લેવા છીએ આપણા બધા મવાથી. તો આ ફ્રૂટનું નામ તમે જાણ્યું છે, આ નામ છે સફરજન. તમે ખાધા હશે. આ બે આ બે ના નામ મને જ ખબર. તમે કોમેન્ટ કરીને બતાવજો મને કે આ ફ્રૂટના નામ શું.